નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કારેલીબાગથી દીપિકા ગાર્ડન તરફ જતો રસ્તો બેસી ગયો હોય, જેને લઈને જાહેર માર્ગ પર રસ્તા પર પડેલા ભુવાને લઈને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જે અંતર્ગત કોંગ્રેસના મહિલા આગેવાને વડોદરા મહાનગરપાલિકાની કામગીરી પર આકરા પ્રહારો કર્યા છે. કારેલીબાગથી દીપિકા ગાર્ડન તરફ જતો રસ્તો બેસી ગયો છે, જે અંતર્ગત જાહેર માર્ગ પર રસ્તા પર પડેલા ભુવાને લઈને રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. ત્યારે ગતરોજ જ પાલિકાના કર્મચારીઓએ આ પેચવર્કની કામગીરી કરી હતી, જેમાં હલકી ગુણવત્તાની કામગીરીને લઈને પેચ ઉખડી ગયો અને ખાડો પણ પડ્યો છે. ત્યારે સોસાયટીના સ્થાનિક રહીશોએ તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો છે. તો સાથે જ કોંગ્રેસના મહિલા આગેવાને વડોદરા મહાનગરપાલિકાની કામગીરી પર આકરા પ્રહારો પણ કર્યા છે. તો વધુમાં તેઓનું શું કહેવું છે, ચાલો સાંભળીએ.
આ સુંદરબન સોસાયટીનું એન્ટ્રન્સ છે અને દીપિકા ગાર્ડન જવાનો મેઇન રોડ છે. ત્યાં આજે સવારે આખું જે રોડનું કાર્પેટ કર્યું હતું, આખું જ ઉખડી ગયેલ છે. નીચે જો ખરેખર રોડના 5 લેયર હોય ને એ રીતે રોડ બનાવવામાં આવે, પણ અત્યારે એવું છે કે રેતીનું જે વેસ્ટેજ હોય એ નીચે નાખી દેવામાં આવ્યું હતું અને ઉપર કાલે રોડ બન્યો અને આજે જુઓ તો તમે આખા પોપડા ઉખડી જાય છે. અહીંના સ્થાનિકોનો મને ફોન આવ્યો અને અમે તાત્કાલિક અહીંયા આવ્યા તો જોયું તો એટલી બિસ્માર હાલત છે. આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. અહીંયાથી જે માટી ખોદીને કાઢવામાં આવી તે માટીનો પણ ઢગલો તમને જોવા મળશે. અહીંના લોકલ લોકોનું કહેવું એવું હતું કે અહીંયાથી માટી પણ ઉંચકીને કોન્ટ્રાક્ટર લઈ ગયો છે. જે માટી આ ખાડામાં જ પૂરવાની હતી અને પછી જે રોડનું વેસ્ટેજ એ હોય કોન્ક્રીટનું એ નાખવાનું, એની જગ્યાએ રેતીના મોટા મોટા કાંકરા નાખ્યા છે અને ઉપર કાલે કાર્પેટ કરવામાં આવ્યું. આજે બિસ્માર હાલતમાં છે ને આજે આખું કાર્પેટ ઉખડી ગયું છે અને અહીંયાથી પહેલા ભૂવો પડ્યો ને એક મોટી ટ્રક ગઈ, એમાં આખું જ બધું બેસી ગયું છે અને બધું અમે જોયું તો હાથથી અમે પોપડા ઉખાડી શકીએ એ રીતની કામગીરી થયેલી છે. એટલે ભાજપના રાજમાં કમિશનરથી માંડીને કોન્ટ્રાક્ટરો હોય કે કોર્પોરેટરો હોય, બધા જ આમાં સામેલ છે. બધાને પૈસા કમાવામાં રસ છે, કોઈને પબ્લિકના પૈસે, પબ્લિકના ટેક્સના પૈસે પબ્લિકને સુવિધા આપવાની એમાં કોઈને રસ નથી. બધાને પૈસા ફાઇલો બનાવીને પૈસા કમાવામાં રસ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.